નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કમલ ચૌધરી આપનું સ્વાગત કરું છું Smart Learn With Kamal પર. તો આજે અમે ધોરણ 9નો રૂથરફોર્ડનો પરમાણુ નમૂનો, જે એક એક્ટિવિટી મારફતે હું તમને આજે બતાવીશ. અહીં સૌપ્રથમ અમારા આ વિડીયોની અંદર જે પાછળના વિદ્યાર્થી જે રહ્યા આલ્ફા કણો છે. અહીંયા આગળની જે લાઈન બનાવી અમે સોનાનો વરખ બનાવ્યો તથા પાછળ જે રહ્યો બે વિદ્યાર્થી એ કેન્દ્ર છે અને એની સૌથી પાછળ પ્રસ્ફુરણ પડદો છે. દરેક પડદા પર જેમ વિદ્યાર્થી જશે એમ ત્યાં અવાજ આવશે. આનાથી રૂથરફોર્ડના નમૂનાની તમને વધુ સરળતાથી સમજણ પડશે. તો હવે અમે વિડીયો શરૂ. તો અહીં સૌપ્રથમ આલ્ફા કણ સોનાના વરખમાંથી નીકળી અને સામે પ્રસ્ફુરણ પડદા ઉપર જ્યાં ટિંગ અવાજ આવ્યો.
અહીં તમને સામે દેખાય છે જે લાઇટના ઝબકારા છે, ઝબકારા ઉપર જ ખબર પડે કે આલ્ફા કણ અથડાઈને ક્યાં જાય છે.
વચ્ચેના કેન્દ્રની
અહીં અમે વધુ નજીકથી તમને સમજાય છે. દેખો, આ આલ્ફા કણ આગળ જે હવે આવશે એ કેન્દ્રને અડકીને 180 ડિગ્રીના ખૂણે વળી જશે. અહીં અમે વધુ નજીકથી સમજાય છે સોનાના વરખમાંથી નીકળતા આલ્ફા કણો. આ જ રીતે જે ધોરણ 9માં પ્રયોગ આવે છે એ રીતે પરમાણુની રચના બનાવી છે અને અંદરથી નીકળતા આલ્ફા કણો અહીં અમે બતાવ્યા છે. આ જ રીતે આખરે અમે એક પરમાણુનું બંધારણ પણ અમે તમને બતાવીશું કે જેમાં એક કેન્દ્રની આજુબાજુ કઈ રીતે ઇલેક્ટ્રોન ફરી રહ્યા છે. તો વિડીયો ગમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.